કહેવાય છે મિત્રો કે આપણો ભારત દેશ કૃષિ પ્રધાન દેશ છે. તો પહેલાંના જમાનામાં આપણે બળદ વડે ખેતી કરતા, પણ આ જમાનામાં, આધુનિક જમાનામાં હવે આપણે બળદ વડે નહીં, પણ આપણે હવે ટ્રેક્ટર વડે અને એવી મશીનરી વડે આપણે ખેતી કરતા થયા છીએ. તો આ મિત્રો, જે ટ્રેક્ટર વડે આપણે છેલ્લા એક દાયકાથી ખેતી કરી રહ્યા છીએ, તો કેવી રીતે ખેતી થાય છે એ તો આપણને ખબર છે, પણ શું મિત્રો તમને ખબર છે કે જેના વડે આપણે ખેતી કરી રહ્યા છીએ તે ટ્રેક્ટર કેવી રીતે બને છે? તો હા મિત્રો, તો આજે અમે તમને લઈને આવ્યા છીએ મેસી ફર્ગ્યુસન જે ટ્રેક્ટર આવે છે તેની ફેક્ટરીમાં. તો મિત્રો, પહેલાં જ તમે જોઈ રહ્યા છો તો આ જે એસેમ્બલ થઈ રહ્યું છે તો એનો બેઝ એસેમ્બલ થઈ રહ્યો છે કે જેને આપણે ગુજરાતી ભાષામાં ચેચીસ કહેવામાં આવે છે. તો એ ચેચીસ એસેમ્બલ થઈ રહી છે કે જેના દ્વારા આખો લોડ જે કહેવાય ટ્રેક્ટર ઉપર આવે છે એ ટોટલ હાઇડ્રોલિકનું જે કહેવાય ચેચીસ, તે હાઇડ્રોલિકની ચેચીસ અહીં અત્યારે તૈયાર થઈ રહી છે. તો મિત્રો, આ ફેક્ટરીમાં આખું એસેમ્બલી લાઇન કામ થાય છે, એટલે કે એક પછી એક, એક પછી એક, એક પછી એક, એવી રીતે બધું એક એક પાર્ટ જોડવામાં આવે છે. એમાં દરેક પાર્ટમાં તમને જણાવી દઉં કે ચેચીસ, પછી gearbox, handle controller, tyre, brake system, electric wiring, body painting અને પાછળથી જે ટેસ્ટિંગ, આવું અલગ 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 વસ્તુ અંદર અલગ અલગ એસેમ્બલી લાઇનમાં જોવા મળતું હોય છે. તો મિત્રો, આ જે ફિટ થઈ રહ્યું છે તે થઈ રહ્યું છે ગિયરબોક્સ. તો ગિયરબોક્સ આખું હાઇડ્રોલિક પદ્ધતિથી અને જે લેથ ઉપર કહેવાય એ લેથ ઉપર હાઇડ્રોલિક પદ્ધતિથી નવી આધુનિક પદ્ધતિથી અહીં જોવા મળે છે. અને હા, આમાં પહેલો ગેર, બીજો ગેર, ત્રીજો ગેર અને ચોથો ગેર. આ ફર્સ્ટ ગેરનું ટેસ્ટિંગ થઈ રહ્યું છે. આ ફર્સ્ટ ગેર નાખ્યો, હવે એના આરપીએમ ચેક કરવામાં આવશે. આ બીજો ગેર નાખ્યો, હવે એના આરપીએમ ચેક કરવામાં આવશે. તેના પછી ત્રીજા ગેરના આરપીએમ ચેક કરવામાં આવશે અને એના પછી ચોથા ગેરના આરપીએમ ચેક કરવામાં આવશે. આ ચારેય ગેરના આરપીએમ ચેક કર્યા પછી ફાઇનલ ટેસ્ટિંગ કરી અને ક્વોલિટી ચેકનું એના ઉપર સ્ટીકર મારી દેવામાં આવે છે. અને નેચરની જે બેઝ લાઇન આવે તે બેઝ લાઇન આપણે પેલા ઉપર જે પટ્ટો આવે તે પટ્ટા ઉપર આપણે એના ઉપર ચડાવી દેવામાં આવે છે. એટલે કે કહેવાય ને કે ચેચીસ ચેચીસ આખી લઈ જઈ અને ડાયરેક્ટ એસેમ્બલી લાઇન ઉપર નાખી દેવામાં. આને કહેવાય આપણી દેશી ભાષામાં ગેસકીટ તરીકે આપણે કહેતા હોઈએ, એને આપણે દેશી ભાષામાં ગેસકીટ કહેવામાં આવે છે, જે તમે જોઈ રહ્યા છો અને જોઈ લો કે કઈ રીતે આખું એસેમ્બલ થાય છે. તો મિત્રો, ગેરબોક્સ અને ગેર મિકેનિઝમ બધું આખું લોડ થઈ ગયા પછી એસેમ્બલી લાઇન ઉપર.
ડાયરેક્ટ એસેમ્બલી લાઇન ઉપર એ આખી ચેચીસને ચડાવી દેવામાં આવે છે અને પાછળનું હાઇડ્રોલિકનું ટોટલ ત્યાં બોલ્ટિંગ અને ગ્રીસિંગ કામ ત્યાં કરી દેવામાં આવે છે. અને ફાઇનલ આખી ચેચીસને ગિયરબોક્સ તથા આગળનો હેડ અને હાઇડ્રોલિક પંપ આ બધું ફાઇનલ ત્યાં જોડી દેવામાં આવે છે. ત્યાંથી જોડી અને ચેકિંગ કરવામાં આવે છે, કોઈ બોલ્ટ લૂઝ તો નથી રહી ગયો. ડાયરેક્ટ ઓટોમેટિક તથા મેન્યુઅલી કામ અહીં ચેક કરવામાં આવે છે અને વર્કર્સ દ્વારા ટોટલી સારામાં સારું નિરીક્ષણ કરવામાં આવે છે, જેથી કરી કોઈ પણ તકલીફ ના પડી જાય. અને ત્યાંથી ફાઇનલ હવે જે એન્જિનનું ટર્બાઇન આપણે આવે છે તો આખું એન્જિનનું ટર્બાઇન આપણે ડાયરેક્ટ ચેચીસ ઉપર ચડાવી દેવામાં આવે છે, કે જે મેન ટ્રેક્ટરનું જે હૃદય કહેવાય અને એન્જિન, એ આખું ટ્રેક્ટરનું એન્જિન આ આવી ગયું છે. જે અત્યારે પહેલી જે થયું હતું એ મિકેનિઝમ હતું, આપણે હાઇડ્રોલિક તેમજ ગિયરબોક્સ હતું, અને આ જે આવી ગયું છે એ ટોટલ આપણે અત્યારે એન્જિન આવી ગયું છે, જે તમે અત્યારે જોઈ રહ્યો તો ટ્રેક્ટરનું એન્જિન તથા આગળનો હેડ એ બધું હવે અત્યારે બધું જોઈન્ટ થવા જઈ રહ્યું છે. આગળ રેડિએટર મૂકવાનો બેઝ હોય એ હોય, જેને આપણે આગળ કહીએ છીએ કે કોઈ પણ વાહન અથડાય તો કોઈ ટ્રેક્ટરને ડેમેજ ના થાય, એ જે વસ્તુ આવે છે લોખંડની તે એ રીતે છે. એ મેઝરમેન્ટ કરવામાં આવે છે કે ક્યાંય કોઈ પણ જાતનું લીકેજ અથવા તો ગેપ નથી રહી ગઈ ને, એ રીતે અહીં આખું મેઝરમેન્ટ કરવામાં આવે છે. જો ગેપ રહી ગઈ હોય તો એને ફરીથી એસેમ્બલી લાઇન ઉપર લઈ જઈ અને ફરીથી એને સરખી કરવામાં આવે છે, જેથી કરી કોઈ પ્રોબ્લેમ ક્વોલિટીમાં ના રહે. કેમ કે કોઈ પણ વસ્તુ માટે યોગ્યતા રાખે છે એની ક્વોલિટી, કેમ કે પબ્લિક પૈસા તો ખર્ચી નાખે છે, પણ જો ક્વોલિટી હશે તો તમને સારી એવી તમારી ગુણવત્તા જળવાઈ રહેશે અને વેચાણમાં પણ વધારો થશે. તો આ છે બંને ટાયરના બેઝ બેસાડવામાં આવ્યા છે, જે આપણે આગલા બંને ટાયરો જે હોય છે તે આગલા બંને ટાયરો. અને હવે ફાઇનલી આ બધું થઈ અને બધી જે નોઝલ હોય છે, નોઝલ ઉપર જે જગ્યાએ બધા ઓઇલનું અથવા તો પેટ્રોલ ડીઝલનું જે આવન જવનની પ્રક્રિયા થતી હોય એવી નોઝલો ઉપર એ ટેપ લગાડવામાં આવે છે. તો મિત્રો તમે જોતો કે ટેપ કેમ લગાડે છે? ટેપ લગાડવાનું મેન કારણ એ છે કે અત્યારે ટેપ લગાડી અને હવે આ ફાઇનલ પ્રોસેસમાં જે છે પેઇન્ટિંગની, જે પેઇન્ટિંગની પ્રોસેસમાં જે છે ત્યાં સ્પ્રે દ્વારા એ પેઇન્ટિંગ કરવામાં આવશે, જેથી કરી અને આ જે વસ્તુ છે જેમ કે ગિયરબોક્સ છે, એન્જિન છે, તેને કાટ ના લાગે અને કાટ પ્રતિરોધક એ થઈ જાય એટલા માટે પેઇન્ટિંગ કરવામાં આવશે. તો અત્યારે ફાઇનલ પેઇન્ટિંગમાં જતાં પહેલાં જે પણ રજકણોના કોઈ પણ ગંદકી રહી તેને સ્પ્રે દ્વારા પાણીનો મારો ચલાવી અને દૂર કરવામાં આવે છે, જેથી કરી પેઇન્ટિંગની જતી પ્રોસેસમાં કોઈ પણ જાતની કચાશ ના રહી જાય. જો સ્પ્રે દ્વારા એ પાણીનો મારો ચલાવી અને સાફ કરવામાં ન આવે તો જ્યારે પેઇન્ટિંગ થાય ત્યારે એના ઉપર પરપોટીઓ અથવા તો પોપટા ઉખડી જાય છે, જે આપણે ઘરની દિવાલો ઉપર તમે જોઈ શકો છો.
જેવી કોઈ તકલીફો ન થાય તેને ધ્યાનમાં રાખી અને સરસ મજાનું વોશિંગ કરી અને એસેમ્બલીના ફાઇનલ પોઈન્ટ એટલે કે પેઇન્ટ પોઈન્ટ ઉપર એને મૂકવામાં આવે છે. અહીં પહેલાં ઉપર નીચે આગળ પાછળથી સ્પ્રે પોઈન્ટનર દ્વારા પેઇન્ટ કરવામાં આવે છે આખા ટ્રેક્ટરની ચેચીસને. એની પહેલાં આખું ઓટોમેટિક એને વોશ કરવામાં આવે છે અને વોશ કરી અને પહેલાં આખું બધું સુકવવામાં આવે છે, જેથી કરી અને આખી જે પ્રક્રિયામાં છે એ કોઈ પણ ધૂળ મિટ્ટી વાર લાગેલી છે ને એ નીકળી જશે. ફાઇનલ આ કાકા દ્વારા બધું સૂકવી અને પેઇન્ટ પટ્ટી જે કહેવાય છે તો પેઇન્ટ પટ્ટીમાં અને પેઇન્ટ કરવા મૂકી દેવામાં આવે છે. એક બાજુ પેઇન્ટ થઈ અને બીજી બાજુ અહીં નીકળી જશે, એટલે જે તમે આખો કલર જોઈ રહ્યા છો ને તે આખો કલર એક જ ટાઈપનો થઈ જશે, જે તમને આગળ અમે વિડીયોમાં બતાવી દઈશું. તો અત્યારે આ જઈ રહી છે પેઇન્ટ પટ્ટીમાં, ત્યાં વર્કરો દ્વારા સ્પ્રે ગનથી સરસ મજાનું સ્પ્રે કરવામાં આવે છે અને સ્પ્રે કરી અને ક્યાંય ન રહી જાય કલર જૂનો તે આખો ધ્યાન રાખવામાં આવે છે, જેથી કરી અને ક્વોલિટી અને એની ગુણવત્તા જળવાઈ રહે. અને ક્યાંય જ્યારે પણ આટલું માનવ દ્વારા કામ કરવામાં આવતું હોય ત્યારે ક્યાંક ને ક્યાંક ક્ષતિ તો રહી જતી જ હોય છે, પણ જ્યારે એમ લાગે કે ક્યાંક પેઇન્ટ રહી ગયો છે, કે આ કેસરી કલરનો પેઇન્ટ તમને દેખાય છે, તો કેસરી કલરનો પેઇન્ટ ક્યાંક રહી ગયો હોય અને વર્કરના ધ્યાનમાં ના આવ્યો હોય તો છેલ્લે એસેમ્બલી લાઇનની બહાર જતાં જ્યારે ક્વોલિટી ચેક કરવાની હોય ત્યારે તે ક્વોલિટી ચેક માટે થઈ અને ત્યાં ફાઇનલ ટચિંગ અને ફાઇનલ ઓવરવ્યૂ આપવામાં આવે છે. તો મિત્રો, મેં જે તમને કહ્યું હતું કે પહેલાં ટેપ લગાવવામાં આવી હતી કે જ્યાં જ્યાં નોઝલો હતી ત્યાં ટેપો લગાવવામાં આવી, તો ટેપ એટલા માટે જ લગાવવામાં આવી હતી કે ત્યાં કલર ઘૂસી અને કલર ત્યાં જામ ના થઈ જાય, જેથી કરી આગળ એસેમ્બલી લાઇનમાં કોઈ પણ જાતની સમસ્યા ઊભી ન થાય. તો મિત્રો, મેસી ફર્ગ્યુસનનો તમને ઇતિહાસ તો આખો ખબર જ હશે કે આપણા દેશની આમ કહેવા જઈએ તો ફર્સ્ટ નંબરની કંપની એટલે મેસી ફર્ગ્યુસન કહેવાય, કારણ કે ખેતીના જે ટ્રેક્ટરો જે છે તે બનાવવામાં એમનો મોટો હાથ રહેલો છે. અને દરેક ખેડૂતને પહેલાંમાં પહેલું લગભગ જૂનવાણી બધા જે ખેડૂત જેના જોડે ટ્રેક્ટરો હતા એમનું પહેલાંમાં પહેલું ટ્રેક્ટર હશે મેસી ફર્ગ્યુસન, જે રાજસ્થાનમાં બહુ વધારે પ્રચલિત છે. એનું કારણ છે કે એનો પાવર જ એવો છે મેસી ફર્ગ્યુસનનો, એટલે રાજસ્થાનના થાર જેવા રેતીના રણમાં પણ એ સરસ મજાનું કાર્યક્ષમતા થાય છે. તો મિત્રો, અહીં હવે જે ચાલુ થઈ ગયું છે પોઈન્ટ, તે થઈ ગયો છે રેડિએટર તથા વાયરિંગ અને ઓઇલ ડિસ્ક બ્રેકો અને ઓઇલ લાઇનિંગ નાખવાનું કામકાજ. તો એક બાજુ ગેરબોક્સની પાઇપો બદલાવવામાં આવે છે, ઉપરલા રબડિયા, તો એક બાજુ રેડિએટર નાખવામાં આવે છે. અને તમે જેમ પેટ્રોલ ડીઝલ નાખવાનું તમે જોયું જોયું હશે, એવી જ રીતે રેડિએટરમાં કુલન્ટ પણ એવી રીતે નાખવામાં આવે છે. જેમ આપણે પેટ્રોલ ડીઝલ ગનથી નાખીએ છીએ ને, તેમ રેડિએટરમાં પણ એ ગનથી કુલન્ટ નાખવામાં આવે છે. આ થઈ ગયું આપણે ડીઝલ ઇન્વર્ટર, કે જે ડીઝલ ઉપાડે છે અને પાછું ડીઝલ રિવર્સ કે મોકલે ટાંકીમાં, એ ડીઝલ રિવર્સનું આપણે અંદર આ એસેમ્બલ થઈ ગયું ને. આજે મેં તમને હાલ જ વાત કરી, એ કુલન્ટ અહીં અંદર નાખી રહ્યા છે અને આખું ઓટો સેટ કરેલું હશે કે કુલન્ટ થઈ જાય ઓટોમેટિક, જેટલું જોઈતું એટલું. અને આ તો તમને ખબર જ છે ડ્રાઇવિંગ સીટ. તો ડ્રાઇવિંગ સીટ સારી રીતે એનો બેઝ બેસાડી મૂકવામાં આવે છે. તો મિત્રો, ઘણી બધી જગ્યાએ મેસીના અલગ અલગ મોડલના અલગ અલગ ડિઝાઇન તૈયાર કરેલી હોય છે અને આ ડિઝાઇન જે છે એ મોસ્ટ ઓફ ગુજરાત, મહારાષ્ટ્ર તેમજ રાજસ્થાનમાં બહુ વધારે પ્રચલિત હોય છે. અને એ રીતે જ કોઈ પણ જે રાજ્યમાં વધારે જે વસ્તુ ચાલતી હોય એની ડિઝાઇન એ રીતે તૈયાર કરવામાં આવે છે, જેથી કરી અને એ ખેડૂતોને તકલીફ પડે નહીં. આ ભાઈએ નાખી દીધું સ્ટેરિંગ અને સ્ટેરિંગ નાખી અને એને આખું આરપીએમ ચેક કરશે કે ભાઈ કેટલા રાઉન્ડ ભમી શકે, એ રીતે આખું વ્હીલ બેલેન્સ થઈ શકે. એટલે આપણે કહેવાય ને વ્હીલ એલાઇનમેન્ટ, તો વ્હીલ એલાઇનમેન્ટ એ રીતે આખું એના દ્વારા થઈ. આ સાઈડના પડખા કરી અને એ જોઈ લે છે, ક્લિપો બ્લિપો મારી અને શું થાય છે એ જોઈ અને આખો આગળના એસેમ્બલી પર એ મૂકી દે. તો મિત્રો, તમને એમ લાગ્યું કે વાહ સરસ, આ તો પૂરું થઈ ગયું. ના, પણ હજુ મેન કામ બાકી છે, કેમ કે હજુ તો પંચોતેર ટકા જ આખું ટ્રેક્ટરનું કામ પત્યું છે, કેમ કે હજુ ઘણી બધી એવી વસ્તુઓ બાકી છે કે જે તમને આ એસેમ્બલી ઉપર જોવા મળી જશે. તો હજુ અહીંયા ફાઇનલ જે ટાયરનો બેઝ બેસાડવાનો આવે તો ટાયર ટાયરના બેઝને સપોર્ટ માટે જે આખો બેઝ આવે એ આખો તૈયાર કરવાનો બાકી છે. તો એ તૈયાર થઈ રહ્યો છે, જે તમે અત્યારે દ્રશ્યમાં નિહાળી શકો છો. અને આ બધા સાઈડના પડખા વેન્ટિલેશનવાળા જે આવે છે, સેલ અને ડાયનેમાની જોડે પંખો હોય છે ત્યાં એ. અને આ આવી ગયો આપણો જે ધુમાડા કાઢતો હોય છે સાયલેન્સર, તો કહેવાય તો સાયલેન્સર, પણ અવાજ બહુ વધારે કરતું હોય છે, પણ એ આવી ગયું છે. અને આ થાય છે તે તમને જાણતો હશે કે એને ગ્રીસ પુરાય છે અને એને ગ્રીસ ફોડવાની પ્રક્રિયા કહેવામાં આવે છે. અને આ આવી ગયું આપણું ફાઇનલ વસ્તુ, એટલે કે ટાયર.
તો બંને બાજુ એક એક વ્યક્તિ એક એક ટાયર લગાવી દે છે. કાકા બાજુમાં જોતા હોય અને હસતા હોય છે કે વાહ, છોકરો ડાયું કામ કરે છે. પણ કહેવાય ને કે બંને બાજુ બંને વર્કર એક એક ટાયર લગાવી દે છે. અને હા મિત્રો, અહીં જે વર્કર જે કામ કરે છે તેને આઠ કલાક એના એ જ કામ કરવાનું હોય છે. અને આપણે ટ્રેક્ટર બનાવવાનું ફાઇનલ હવે નેવું ટકા કામ પૂરું થઈ ગયું છે. હવે ફાઇનલ ચેક કરી અને આગળ મૂકી દેવાનું થાય છે અને આગળ આ ભાઈ લઈ જાય છે અને ત્યાંથી જઈ અને એને આરપીએમ ટેસ્ટ ઉપર મૂકવાનું થાય છે. હવે આરપીએમ ટેસ્ટ ઉપર મૂકવાનું થાય એટલે તમને બધાને એમ થતું હશે કે આરપીએમ ટેસ્ટ ઉપર મૂકવાનું થાય એટલે શું? એટલે એમ કે એનો પહેલો ગેર, બીજો ગેર, ત્રીજો ગેર તથા ચોથો ગેર, એકથી ચાર ગેર અંદર નાખી અને જોવાનું થાય કે ભાઈ શું થાય છે, કઈ રીતે વર્ક કરે છે, એ રીતે આખું એ અંદર આરપીએમ ચેક કરે. તો આ તમે જોઈ શકો છો મિત્ર, આ રોલર કસ્ટર છે કે જેના ઉપર પાછલા બે ટાયર મૂકી અને પહેલા ગેર, બીજા ગેર, ત્રીજા ગેર, ચોથા ગેર એવી રીતે ભમાવવામાં આવે છે, જેથી કરી ખબર પડે કે ભાઈ ટ્રેક્ટરના એન્જિનમાં કોઈ ખરાબી તો નથી. તો મિત્ર, અહીં લાસ્ટ આની પ્રોસેસ છે. આ પ્રોસેસમાંથી પાસ થઈ અને જેવું ટ્રેક્ટર બહાર નીકળે છે તેને ડાયરેક્ટ આપણે મૂકી દેવામાં આવે છે ગોડાઉનમાં. તો ગોડાઉનમાં મૂકી અને પછી એને જે બી ઓથોરાઇઝ ડીલરો હોય છે તેમના ઓથોરાઇઝ ડીલરો પાસે મૂકી દેવામાં આવે છે વેચાણ માટે. તો મિત્રો, અહીં ફ્રન્ટ ગેર અને રિવર્સ ગેર બંને ચેક કરવામાં આવે છે. બંને ચેક થયા પછી હવે આ મિત્ર આખો મૂકી આવશે ટ્રેક્ટરને ગોડાઉનમાં કે જ્યાં બધું વેરહાઉસમાં બધા ટ્રેક્ટરો પડ્યા છે. તો એ ફાઇનલ તમે મિત્રો જોયું કે ટ્રેક્ટર કઈ રીતે બને છે. તો આવી જ સારી ઇન્ફોર્મેશન માહિતી માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવા જ વિડીયો તમને જોવા મળશે.